એટલે ગોડા,
એટલે ગોડા તો વરસાદમાં તો હેડ્યો.
નાવા તો નાવા.
નાવા ગયો તો અમે વાર કપા ગયા જો.
ઉઈટા
જુઓ ક્યાં કપા જુઓ.
ખાલી જોઈ લે.
લે.
છે ને
ઉંદેડે મસ્ત કાપે, મસ્ત કાપે હો. કેટલા રૂપિયા?
જોરદાર
છે.
કેટલા રૂપિયા હોય?
જોરદાર ને. 100 રૂપિયા.
100 રૂપિયા. મને કાપ.
ગોપાલજી, તમે આવો તમે કીધું.
તને ખબર ના પડે, આ ગોળો હે, એને જવા દે ને, જોવા જતો 100 રૂપિયા કપાવજો.
100 રૂપિયા.
હું કપાઈ આવજે.
લે તારી વરસ મને આવો 100 રૂપિયા વાર કપાવડા.
અરે કરણ્યા હા પથ્યા ને પડી જતા વરસાદમાં.
100 રૂપિયા
માં જો નહીં અભી તાર કાકા આવે ને એટલે હલાવ.
તો વાત ઢઢિયા કપાવવામાં 100 રૂપિયા ને ઢઢિયા કપાવા.
હે માં જોતો નહીં જો કહું.
ના તું મને 100 રૂપિયા લાય, મને ઢઢિયા કપાવા લાય. તું 100 રૂપિયા લાય.
અલે હોય રૂપિયા હોતા પણ
ના તું 100 રૂપિયા લાય, મને ઢઢિયા લખે. ના 100 રૂપિયા વાર કપાયા.
ઓકે હોય રૂપિયા કોણ ના લે કશું હોય રૂપિયા ના લે.
આ મોટા મોટા થઈ જાય, 100 રૂપિયા નહીં આવતો વાર કપાવાના.
એટલે ઓય, એટલે ઓય, શું થયું લે હે?
અલે જો ને ભલું કાકા આ શું કે કહું 100 રૂપિયા આલો કે વાર કપાવા.
શું કરો છો એની હતી? ઉઈ. શેના? એવું હાટું જાવું સમજાવ છું.
હા હા માં જો માગતો નહીં હો કેવું.
હાટું જા હે છે તારે.
વાર કપાવા બોલું કાકા.
વાર કપાવાય છે?
રૂએ
તે 100 રૂપિયાના બોગા હે ને, વાર ના કપાવાય. ઉઈ.
ચમના કપાવે બોલું કાકા?
ના કપાય. આ વાર છે ને મારા ઘેર હોય ને તો કાંટો છે કાપી કહું.
કાદા છે કાપી કાઢે બોલું કાકા.
ઉઈ તાની
બોલું કાકા મેં તો પેલા ઈટે વાતિંગ પડાયેલો વાળી સારું બોલું કાકા હેડો.
એ બધું તારે જોવાનું. હે હવે 100 રૂપિયા ના કપાવાય. ઉઈ તાની આ પેલા ભાઈ તો સમજાવાય નતું આવતું. ઉઈ તાની અહીંયા અલે તાની જાણે પીવો છો ભાઈ, માં હગા ફોન આવી ગયા. એ હાલો, એ હા, જય માતાજી. વાહ, શું કરો છો? એવું બતાવે એ હા તો આવો હોય. હા હા હા, અહીં કોન્ટેક્ટ કરો. હુઈ સારું સારું. હા અહીંયા સારું હગા આવે છે હારા કાની. એ સારું છે.
બોલું કાકા લો આ હું વાર કાપેલો હેડો. નોના કરી દીધો છે હેડો. આ બહુ મોટા નહીં રાખવાનો, નોના કરી દેવાનો હોય.
એ ઓને માં શું કેવું લે હે?
બોલું કાકા હાલો માં ઘેર જવું ફરી વાર કાપેલો મને.
અરે ઓને વાર ના કપાઈ લે તાની, ઓને વાર ના કપાઈ લે. જા હેડ, આ તો નોણું કહેવાય તાની.
નોનું ક્યાં બોલું કા?
હું એ જા હેડ, આ તો ગોળ્યું છે. શું કેવું બોલો? વાહ તાની હા હગા હો.
ભલુજી.
હો બી આવો બી આવો બી આવો. આમ તકલીફ તો નહીં થઈ ને?
ના ના, વરસાદ પડે પણ અવરે અવરે આવી ગયો હું, કારણ કે જોવું પડે એટલે પગ પગ લપસી જાય પડ્યા યાર.
એ હોય હોય. હાજી વાત. હા હા હા,
એમ તબિયત પાણી કેમની? આ મજા મેં એવું ભાઈ શાંતિ હે આપડે તો.
કમ્પ્લેટ છે આપણે. વાહ, અને તમારે બધું બસ તાની
ભલું કાકા લો, જે મન ફાવે ને એ કાપી નાખો વારે હાડો વેળા.
યા આ બધું ના ચાલે.
એટલે ભલું કાકા વાળ કાપતો ને વેલામાં વારે વારે બહુ મોટા થઈ જાય એટલે.
લે આ બધું નહીં કરતો લે, આ બધું નહીં કરતો લે.
તે ભલુજી, આ વાર કાપવાના ધંધા ક્યાંથી ચાલુ કર્યા તમે?
ઉઈ અલે ભણ્યા આદમી આ બે નહીં વાર કપાના. ઉઈ આવું નહીં, આવું બધું કરતો પણ આ છે ને ગોળ્યું હે.
એવું
ઉઈ
આવો કે મને કાપેલો વાર કાપેલો એટલે મેં કહું ભલુજી ચાલુ કર્યું છે વાર કાપવાના ધંધા.
ભલું ભલું કાકા ધ્યાન નહીં, ધ્યાન નહીં.
યાર એને મારા ગોળિયાને કેમનો સમજાવો?
લો હેડો
અને આવું નહીં, આ બધું કરતો લે.
સાહેબ નોના કરી દીધું હો.
એટલે ભલુજી કાપતા કાપતો શરમ શું રાખો, હું કોઈ નહીં કહ્યું.
એટલે પણ ભલા આદમી હું આવું કશું કરતો નહીં. આ તો નહીં.
પણ એમને કહ્યું હતું કે હું ઘેર કાપી નાખો વાર કે અમે કાપેલો વાળો.
અરે તું અહીં જા હેડ, અહીં જા હેડ, તું અહીં જા.
ભલુજી છોકરો કે હે તો કાપેલો પણ
મને આ ગોળ્યું હે. ઉઈ મેં તો ખાલી એવું કીધું 100 રૂપિયાના વાર કપાઈ આવજે. આ ના કપાયો એને. ઉઈ આ ભાઈ માર ચેડે પડ્યો હે. અહીં તું ઉભો થા, થા ઉભો થા, તું ઉભો થા.
ભલું કાકા કાપેલો મારું કોમ છે એટલે.
આ ભાઈ એટલે તું આ ભાઈ બે આ હે ને માગે મી મને આ છે.
હા
ઉઈ મારી બેજતી ના કરી તું. ઉઈ
કાકા બે જતી કે ખબર નહીં પડતી મને તો.
હું મારી બેજતી ના કરી. લે તા 100 રૂપિયા આલું, તું જા કપાઈ આ હે. જા હે, જા જા આ જા હે.
સારું ભલું કાકા હો.
આ ચોરી ચોરી ગોળિયા આવો જેવા આવી જાય છે માગ્યા. હું હે ને એવા ધંધા નહીં કરતો. હું
તમે પેલા શું કીધું તો પાછું વાળી ગયો એવું
એ તો કીધું મેં એવું એ હું એ બાળકને હે ને સમજાવતા આવવું જોઈએ.
તો વાંધો નેહાની આલો ને એટલે ચડી જ જાય યાર ભલુજી.
એવું એ તો આવી પડી નહીં હટાણી.
તો અને આ ધંધો સારો યાર, તો 2, 5, 25 કમાવાય અને ઘેરના લોકો વાપરે, ઘર હેડે.
લે ભલા આદમી, હું એવું બધું ધંધા કરતો નહીં લે. હું એ બધા ધંધા કરતો નહીં હું.
એને કરો તો હું મારા ગામમાં ટેમ્પો ભરી ભરીને લાવું.
એટલે ભલા આદમી હું એવા કશું ધંધા કરતો નહીં. કાતર ચાલતો નહીં આતી મને તાણી.
ના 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 ભલુજી ચાલુ રાખો, સારું પડશે. હું કોઈ કહે નહીં, હું તમારે હગો એટલે હું કોઈ કહીશ નહીં.
એટલે આ ભાઈ હગા હોય ત્યાંની સાચી વાત છે, પણ હું એવા ધંધા કરતો નહીં લે તાની.
એવું હા હા, એટલે મારે પેલું માર્કેટમાં જવાનું છે એટલે મકું આ તો મળતો જો લાવો ને ભલુજી.
હા સારું કર્યું તાની. આવું ચા પાણી પીને જ જાવ તા બરાબર? ચા પાણી કરી લો.
ના ના ના, ચા પાણી નહીં પીવો, તમે એક કામ કરજો, તમે ગામમાં એક દુકાન બુકાન નાખી દો, બરાબર?
અરે ભલા આદમી, તમે મારી વાત ચમ નહીં વાપરતા? એ બધું કરતું નહીં છે, એ બધું નહીં આપણે આપણા નહીં કરતા એ બધા.
એ તમારે ચા પાણી ખર્ચો નીકળી જાય યાર, તમે સમજતા કેમ નહીં?
એ ભલે હું એવું માં નહીં, હું એ બધું એ ધંધા કરતો નહીં લ્યા. એ બધા કરતો નહીં ધંધા. ઉભા હો ચા મિલ ઉપર.
એટલે ના ના બોલ, બેહો બેહો.
ચા ફરી.
ના યાર, તમે ચાલુ રાખજો કોમ, બરાબર?
ઓ ભલા આદમી, હું એવા બધા ધંધા કરતો નહીં હું. એ કે તમે વધારે આગળ એને ખેંચ ખેંચ ના કરશો મારું હું. અને હું શું કહું, તમે કોકના વહેલા આવો ને તો ફોન મારી દેવાનો લે.
હા.
હું એ રોટલા બનાવી રાખું ને ત્યાં જમીન બમીન ના જોવે તમારા અહીં.
હે. ના, હવે જમવું તો હું ફરી કોક દાડો આવી જમવા બમવા, બરાબર? તો તમે પેલું દુકાન ખોલો તો મને પહેલા કહેજો, બરાબર?
એવું છે? ત્યાં ઉભા, ના ના ના, તમે ઉભા રહો, ઉભા રહો. હું સાહેબ સામે તાને પછી
અરે બેહો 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 બોલુજી, બેહો. ના, મારે આવું નીકળવું જ છે, બરાબર? પણ તમે મને પેલું દુકાન જો ખોલી નાખો ને તો મને ફોન કરજો, બરાબર? વહેલો વહેલો.
હા ભલા આદમી, તને મારે કેટલી વાર કહેવાનું, એવા ધંધા હું કરતો નહીં લ્યા.
હા.
છોકરાને કીધું એ મારે ભોગવવું પડે. હે હારું.
લે કરણ્યા, પાછો આય.
ઓ કાકા, કાકા વાત કરવા જાઉં.
પૈસા પૈસા પહેલા તો કોની દો યા, તને છોકરો તો માનતોય નહીં કશું.
પૈસા છે અમારો જોડે તો.
શું કરું અમુ?
જય જય શ્રી.
લે બોલું જાવ. લે ચૂપ ચમાય.
કેવું કમ કમ કેવું ચાલે છે બધું?
ઉ હે ને પૂર કરવાની છે, બરોબર?
હા બરાબર છે. અહીં એવું.
વરસાદ પડે હે તો પાછો આવતો રહો.
અરે આ છે ને એક વાત કહેવા આવ્યો તમને હું.
હા,
તમારો પેલો છે ને મોટો છોકરો, એ તો મસ્ત આવે છે, બરાબર છે?
ઓય, એ તો બહુ કામ કરે.
હા એ પણ તમારો જે પેલો નાનો છોકરો છે ને એ છે હરકન્યો છે.
હમ હમ એ તો ખબર હે, થોડુંક મગજ હે.
હા એને શું કર્યું ખબર છે આજે તમને?
શું કર્યું પાય પછી?
એની એ મોટો ભાઈ ને એ નાનો ભાઈ હે ને રસ્તામાં ઝઘડતા હતા.
હમ હા
તે હે ને મેં એમને જોડે જઈને કીધું, કોને પેલો નાનો છોકરો છે ને તમારે એને વાર કપાવા 100 રૂપિયા જોતા હતા. આ મોટા ભાઈ જો નતા તે તો ફરી મગો તું જાવું સમજાય તો હોય.
હમ
અને મેં એવું કીધું કે છે ને તારે વાર કપાવે છે, ઈયો કે મારે વાર કપાવે છે, હું 100 રૂપિયા જોઈ છે.
હમ
મગો આવા વાર છે ને હું ઘેર કાતર પૈસે કાપી કાઢું એવું કીધું મેં. એ મારો બેટો છે ને ફરી મારા ઘેર આવ્યો નોની કાતર લઈને, અને એ તો ફરી મેં ને વાત સમજાઈને કાઢી મેલ્યું હોય. આમ પાછો છે ને મારા હગા આવ્યા હતા, અને મારા હગા આવ્યા તો એના જોડે આવીને આગળ વાળમાં આવીને બેઠો. આ પાછો આ પેલો તારી ખપડી એટલે એને જાડ્યું લઈને આવ્યો, લે કે વાત કાપી કરું છે એવું.
હમ
અને એ પણ હે ને ફરી મેં તો જેમ જેમ કઈ સમજાવો ફરી ના સમજતો કે ફરી છે ને મેં તો શારમાં લઈ જાય વાર કપાના 100 રૂપિયા આલી દીધા કે ફરી કાઢી મેળ્યો.
પણ તમારે ચારા કરવા કઈ જરૂર હતી?
એ પણ એ સમજી વાત એની વાત નહીં ભાઈ, મારી ઇજ્જત ના જાય હાગા મમ્મી એકલી.
હમ
અને હે ને ઓ હે ને 100 રૂપિયા લેવા આવે હું એ કઈ
મારી એટલે વારના 100 રૂપિયા વધારે કદી
એ ભલાની તમારા ભાઈ છોકરા ના લે એના કેવું
એ હું ના જોનું, છોકરા તો આરવા પડે
તારવાના પડે, તમારું જોડે લેવાના મારે હું એ ટાની
કે તમે આલે, હું ના જોનું હવે.
એ બધું માની જવાનું હું એ તાની
અને કહું દુકાન વાળો 100 રૂપિયા વારના લે
એ તો મને નહીં ખબર. આ તો ભાઈ મારી ઇજ્જત છે ને દાવ પડે નહીં એટલે મેં તમને આ લીધા.
તો કાપી લીધા હોતે.
એ આવું એ બધું ના જો, મારે તો તમારે જોડે 100 રૂપિયા લેવાના છે.
એ હું ના આલું, તમને કહું.
કેમ તમારે જોડે મારા 100 રૂપિયા લેવાના ને?
હું નોટો નહીં સાપતો.
એ ભલા આદમી તમારે સમજવું પડે એવું છે.
એટલે તમને કેટલું સમજાવું કે તમારે શું કરવા ચારા કરવાના જરૂર હતી? એ જા, તે તો ગોળીઓ હે.
એટલે પણ તમારે છે ને એવા બહુ બહાર નહીં મોકલવાનું લેવું
એને પૈસા માંગવા તો મારા જોડે માગત, તો તમારે તો શું કરવા આવત?
એ પણ એની વાત નહીં કહેતો.
હમ
ત્યાં હે બહુ બહાર આમ ફટો નહીં રાખવાનો. ઉઈ
એ તો જે કરે, ખાલી આપણે મોટા છોકરાને સાચવવાનો બસ.
યા તમે મોટા છોકરાનું હાચવીને બેહો છો બરાબર.
હમ
તે પછી માં પૈસા લાવો એવું
પૈસા તો હું આજે નહીં આલું, કાલે નહીં આલું, નહીં મળે.
યા તમે મારા 100 રૂપિયા લાવો.
તમારે જે કરવું એ કરી લેજો.
કેમ ના મળે યાર?
યાર રવા દો, રવા દો.
અલ્યા
100 રૂપિયા લઈ લે.
અલ્યા ભલુજી, સોના ઝઘડા કરવા મળ્યા યાર?
આવો આગેવાન આવો.
ચમ આ ઝઘડા કેમ ચાલુ કર્યા તમે?
જો એક વાત કહું મને, અમનો જે મોટો છોકરો છે ને એ તો સારો છે બચારો, કોમ કોમ બધું કહે છે.
હા. ઓવર. હા, બરાબર.
અહીં એમનો જે નાનો છોકરો છે ને હરકન્યો, એ હું એ પહેલા ડિટેલમાં જ કહી દઉં તમને.
ઓવર. હા, બોલો બોલો.
એ બે છે ને ખેતરમાં કામ કરવા જતા છે બરાબર.
ઓવર.
આવા મોટો છોકરો અને નાનો, ત્યાં નાનો એવું કહે છે મોટા ભાઈ ટોટિયા બોટિયા બધું ચાલી લીધું અને 100 રૂપિયા માગતો હતો.
હમ. એવું છે? હા,
આમાં કોઈ એને અહીંયા વડ્યા એમ કરતો હું જવું જોડી. ત્યાં ફરી મેં પેલા મોટા સમજાવીને કાઢી મેલ્યો અને નોનાને એવું કીધું મેં, મકુ તારે શું કરવું હશે?
બરાબર. હમ.
ત્યાં કે મારા 100 રૂપિયામાં વાર કપાવા જોઈશે.
બરાબર
હા મકુ આવા વાર છે ને હું મારા ઘેર કાપી કાઢું કાતર હતી.
બરાબર. એટલે મારો ઓછું તમારે ચીડે થઈ જોઈએ એવું ને?
હા મારે શેરી થયું.
બરાબર, હવે ખબર પડી.
અને આગળ કેવું થયું ખબર?
હા,
એ પહેલા તો આવી ગયો હું એ અને કાકરના બદલે ખપડી લઈને આવ્યો.
બરાબર. ઉતારી.
હા અને પાછું મગ ત્યાં સમજે ફરી અહીં કાઢી મેલ્યો બેન.
ઈ તો
બરાબર.
ફરી પાછું મારો વારો મારા જે હગા હે ને અમે હગા બે વાતો કરતા છીએ અને આઈને તરત અહીં બેસી ગયો હાલો ફરીથી મારી અને આ ધાર્યું અને ખપડિયાની લો કે વાત કાપો કે મારે ઉઈ
હા હા હા. ઓ તારે એટલે ભાઈ આવા સંસ્કાર આપો તમને?
તો મમ્મી અહીંયા શું ચારા કરવાની જરૂર હતી?
ઓય
અલ્યા પણ હું શું કહું તમને કે એમને ઘેર મહેમાન આવ્યા હોય, બરાબર છે, તો એ બધું તમારા છોકરાને સમજણ પાડવી પડે કે ભાઈ આવું ના કરાય. હવે એમને મહેમાન આગળ એમની ઇજ્જત હાથમાં તો એને ગમે કહી દીધું કે ભાઈ લે તને 100 રૂપિયા લો, એ કામ તો એમને.
આગેવાન એને પૈસા ને મેં એને અહીં ઊભો કર્યો, ફરી સાઈડમાં લઈ જઈને સમજાવી દીધો.
હા હા, બરાબર.
એ મારે ફરી હે ને મારી ઇજ્જત હતી, ઇજ્જત રાખવી પડે મારા હગા મિતાની કે અહીંયા વાર કપાવતા છે.
રાખવી પડે, રાખવી પડે. હા, બરાબર
તે ફરી મેં છે ને ધીમે પૈસા 100 રૂપિયા કાઢી આ લીધા અહીંયા
બરાબર.
આગેવાન
હા,
આ હું 100 રૂપિયા લેવા આવ્યો તો આઈએ કે નહીં આલો ને એમ કે
એક વાત કહું, પણ આગેવાન એ વાત સાચી વાત કહો, દુકાન વાળો 100 રૂપિયા વાર ના લે.
લીસી
પણ હોભરો, તમારા છોકરાને કોઈ ગમે તે કશું કહ્યું હોય કે ભાઈ અમે વાર કપાઈ ના, એવું કોઈ કહ્યું હશે ને તારે જ એ વાર કપાવવા તૈયાર થયો હશે, અકલ નહીં થયો હોય, બરાબર છે? અને કહેવાનો મતલબ કે જો એમને ઘેર મહેમાન આવ્યા હતા, બરાબર?
તની
મહેમાન આવ્યા હતા એટલે મહેમાનની જોડે આવ્યું જઈને એવું કે મને વાર કાપી આલો, એમની ઈચ્છા કે મહેમાનને કેવું થાય કે અહીંયા ભાઈ વારની દુકાન કરીને બેઠા છે, બરાબર છે બોલુજી?
હા તની હા જીવો છે
ફરી તો આગળ એવું કે ભાઈ તને 100 રૂપિયા આલું, તું વાર કાપી આવજે, બરાબર? એટલે એ તો 100 રૂપિયા આલે જ ને, એટલે 100 રૂપિયા કાયદેસર તમારે એમને હાલવા પડે પાછા એમ.
એ તો આગેવાન એટલે તમને અપાવું, બાકી તો ના આપો.
ના
એટલે એવું ના થાય, હાલવા પડે પૈસા, બરાબર છે?
યારો પછી તમારે 100 રૂપિયા લાવો છે આની
હા,
પકડો.
ભાઈ તાર આવી 100 રૂપિયા દે તાર ફરીમાં બધા લગ્ન ના થઈ
હવે તમે છે ને સમજાવજો છોકરાને કે આવું ના થાય, કોકને ઘેર મહેમાન આવ્યા હોય ને તો આ રીતે કોઈની આબરૂ લેવા ના જવાય એમ.
જાણી
મોટો છોકરો તો સમજુ હે, તો પે કોઈ અમને કઈ પૈસા આલવાની જરૂર હે?
સાહેબ સંસ્કાર આલો, બરાબર. એટલે પણ એને કહ્યું કે ભાઈ તમને વાર કાપી આલું, એટલે એ તો ચેવડો થઈ ગયો, બરાબર બોલું?
તાની ત્યાં એવા બહુ હે ને બહાર ખોખા નીકળવાનું હોય
હા, આ તો તમે હોય ને સંસ્કાર આપજો એમ, બરાબર? આવું હકું ના ચાલે એમ.
એ તો આપીશું આપીશું, તમે
તાની
હો, અમે આલેલા જ છીએ એમ સમજો છે બોલુજી.
તમારા છોકરાને સંસ્કાર આપો જાઓ.
એ આ કેવાય
જો હોબરો મારી વાત, અને આવા માણસો એવા બધા ધંધા ના થાય, બરાબર? તમે છોકરું જોડીને પૈસા દીધા, પણ એનો બાપો તો બહુ કંજૂસ છે, બરાબર છે?
હા સાચી વાત. હા એ તો એ નહીં, આ તો મારો પૈસા તો બધા બહુ પડ્યા છે બધા ઉએ, પણ આ ને અત્યારે ને પૈસો ના જવા દેવાય તાની
એવું ને? હા, 100 રૂપિયા તો પાછા લેવા પડે, બરાબર?
ઉએ ઉએ
આ તમે ઇજ્જત હાથો આલા તો 100 રૂપિયા અને પાછું આલવાનું તને ના કહે, કારણ કે બહુ કંજૂસ છે એ ગયો, બરાબર?
એ સાચી વાત. હેરો તો હેરો ભાઈ.
સારું ચાલો.